જોગણીની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે માં.
હા ચંદનભાઈ પાડું. ચંદનભાઈ બકરો તો હતો.
એ મારે ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મે કેસે. એ મારે ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મે કેસે.
લે આ દારૂડિયા સુધરો સુધરો. ઓ મનો અમો તો એ મરી જશે. પી પી ને પગ ટકતો નહીં ના,
તમારા પૈસા નો પીએ અમે, તમારા પૈસા નો પીએ એમ કે.
આમ પગ તો ટકતો નહીં,
હા, તમારા પૈસા નો પીએ.
આમ પગ તો ટકતો નહીં. શું કરીએ?
એ બધું જા, એ બધું જા દે. બોકરો બોકરો આપવાનો.
હાલવાનું હોય તો ખરું.
હા, બતાવો ને એડો જોઈએ.
હા હા રે જો એક આ છે, બે છે, એક આ કારો ને એક આ પેલો પૂરો.
હમ પેલો ના
હા
હું કિંમત રાખી
એક ના બાર હજાર છે, એના પંદર.
અને પેલા ના? હા હા, પૈસા જ નહીં. એક કામ કરો, આ હું ચેર રાખો, બરાબર? લ્યો.
પણ આ તો પાંચ હજાર ની ચેન હે,
મોગી મોગી છે ના, એ કોઈ પાંચ હજાર ની ના, એ તો પછી બીજા તો સમજો ને.
પાંચ હજાર ની જે હે ચેન. હા ચે ગમાર્યો?
આર્યો, આર્યો,
ચાલ લઈ જ, ચાલ લઈ જશે.
આઈએ થોડી વાર રહી હો.
હારું હેડો. હાર
આવતા ના કોઈ નામાં.
હારું હારું બોનું આવી ગયું તો ચિંતા ના કરો.
હા
આ તો દારૂ હતા તે કોમ બની ગયું. હા આ તો પચાસ હજાર ની ચેન હે. ચંદનભાઈ આમથી જમે એક દે ના આપે ઘેર જઈએ તાન.
હા હા
હે તાન બકરો વારો
હા
જા.
યા
આ તો દારૂિયાના કારણે આપડે કોમ થઈ ગયું યાર, દિવસ સુધરી ગયો. ચંદનભાઈ હેડા જલ્દી બકરો ઘેર લઈને હેડા જલ્દી.
યા હેડો હેડો
લો
યો યો
લો લો.
યો યા યા યા.
સુરજભાઈ, ચેન તો જતી રહી આજે.
હા, જતી રહી જ્યાં.
ચેન આટો બોકરો લઈ લીધો.
હા, છોકરો છે મસ્ત હતો.
હા, કાળો છે પાહુ ગમમાં ગોર લે આવડો છે તક નહીં.
અલ્યા હો યાર, તને
ઉપર જવાનું હો, કોઈ પવન નહીં અટતો યાર.
હમ
ઉપર જઈને પવન ખાઈએ.
શાંતિ
નબા નબા હેડો ઉપર.
ચાલ.
લે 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 લે, અલે હમણાં જે તો
આ સ્ટેન આવજો ભૂઈ પર પર હતા ને પા. અલે
પર હરેશભાઈ
ના પાડી લે એમ તો કમ્પ્લીટ શું મુદ્દો.
આગળ જો યાર.
હા જલ્દી આવો, જલ્દી જલ્દી.
હરેશભાઈ તમે મારાથી આટલો ચોર નહીં આવે યાર, હું આટલો રહી.
હા હું એમ કરો, હું પેલો લેબડો હારો દેખાય ને એના પર જતો રહો.
હા હા જો તમે હું આટલો બરોબર.
તમે ભાઈ બે રહો કીધી.
હા
હા હાથ પીને પાપ પકડીને બેસજો.
યાર આ તો ભૂ પર એવું છે યાર.
કારણ ભૂઈ પડાય આનું ખબર નહીં, ભૂઈ પડાય જોજો, હું ભૂઈ ના પડું.
હા
હોય પણ કમ્પ્લીટ આવે સુરજભાઈ.
આપણે આટલા કમ્પ્લીટ જ પણ છે.
એસી જેવો લાગે, એસી જેવો વાત તો કહું બસ.
અને હમણાં ભૂએ તને તે પવન નતો અડતો નહીં યાર.
રાતથી પવન નતો આવતો યાર. હોય તો કેવું આમ ફીલ કેવું થાય, જાણે એસી બે આવી આપડે બોલો.
અરે
વાયરો ઠંડો આવે કોઈ હોય તો.
અલે આ અવાજ હાનો આવે છે લે?
વાયરો એક નંબર આવે
હા વાયરો ઠંડો આવે.
અલે પેલા બે દારૂ ગયા ધચડે લે. અલે ઓ ભલે
આટલા, એક નંબર વાયરો આ એટલે.
અરે મસ્ત.
એ તમે ભૂત ના કે તમાર ટોટે બોટે ભાગ જાય ભૂઈ પડ્યા તો.
અમે તો પવન ખાવા ચડ્યા છીએ.
અલે નેચે ઉતર લે, નેચે ઉતર, અમને ટોટે બોટે ભઈ જાય એટલે નેચે પડ્યો તું.
ના ના ઉતરે, અમે તો પવન ખાવા છે. હવે પવન મસ્ત આવે.
હા
પ્રકાશભાઈ, હા આ આપણું કેવું તો આ માનતા નહીં, આપણે અંકિતભાઈને બોલાવવા પડે.
હા બોલાવતા પવન એક નંબર આવે છે તો ના પૂછે વાત નહીં ભાઈ.
ફોન કરવો પડે પછી.
હવે મસ્ત પવન આવે છે, ના ઉતરવા ગયો.
આ તો બે રે જેવું છે.
હેલો અંકિતભાઈ, કેટલા હો? અલે આ બે દારૂડિયા લેબડા ઉપર ચડી ગયા તે તમે આવો ને, મારું કેવું માનતા નહીં. હાવ લેલો, જલ્દી આવો.
બોલો કમા કયા દારૂ યાદ ધચરે?
અરે એટલે ઉપર ચડે.
અરે દારૂ રે ઓ કતીએ કતીએ ભોન છે લે, તમે ધચરી ગયા વાલા દારૂ પી લે. ઉતરો ને એક આમ.
હા નહીં ઉતરીએ અમે તો, ના ઉતર.
હું હા ચમ નહીં ઉતરો?
હા કોઈ કઈ ધંધો પવન આવે એટલે બરાબર
ચમ નહીં ઉતરો? હું ઠંડો પવન આ ફરશે તો હાથ પગ ભાગશે તમારો. હું ઉતરો આમ નેચર.
બે હવાની મજા આવે મને તો. ધંધો આવે એટલે તારે આવીએ.
અરે ઠંડો પવન આવે પણ હાથ પગ ભાગ પગ ભાગશે તમારો, નેચર ઉતરો.
ના ભાગ, અમે ભાગતા આવ્યું એમને એમ તારે આવીએ. બોન મસ્તી
અંકિતભાઈ પરીને તાને ખબર પડી.
એ બોલે ને લે,
મેં બોન મસ્તી ખબર તો તમને, ફૂલ બોન મહીએ.
બોલે ને,
અને પેલો તો પડશે ને તો ખાલી ખોટનો હાથ પગ ભાગશે ઓનો. આ ચડી જાય તે
બોલે ને તું. એ અમે પડશું, તું નહીં પડો.
કહું છું તું ઉતાર, ખાલી ખોટનો હું કામ મન મગાવું છું તન? હું ચાન નહીં કહું છું ઉતાર.
પણ તમા હું લેવા દેવા?
હું તમારું લેવા દે, હું ચાન નહીં કહું છું, ખબર નહીં પડતી તને?
ના ના ઉતરું છું યાર, ઉતરું.
ખબર જ નહીં પડતી. આ હે ડિયા તે પડે ખાલી ખોટનો હોય ને ટોકા ભઈ જાય તારા.
પરી પેલા પરી
ના આયો આયો.
ઉતરો
અલે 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 આયો.
હા જો
આ ફોન ચલે તને કત્તીએ ફોન ચલે.
આ આ આઈ જો તો ખરો લે.
આઈ ગયો તે.
આ આયો ખરો હું તો.
ચલો એક તો ઉતરે. એ તું એ ઉતર હેડ.
હું તો ના ઉતરું,
જે ફણા કરે ખાલી ખોટી ઉતરી જા હેડ. ખાલી ઉતરી જા ના, ખાલી ખોટું
ના ઉતરું,
અલે હા
હાથ ધરાય.
ના ઉતરું. હું તો
ઉતરી જા.
ઓય ના ઠેઠ.
ઉતરું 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 આમાં.
ચાલ નહીં કહું છું, મોન તો નહીં.
અલે ઓના ટોટે બોટે ભાગી ભૂઈ પડે તો.
ઉતર. અરે પડે લે હોયથી ઉતાર.
એ બંકો હોય તે ઉતરાઈ હતી, ના ઉતરો.
ના ઉતરે તે. અરે હાથ પગ ભગા છે ખાલી ખોટનો.
આઈ ઉભરા.
અલે
અરે પડે
અલે
અલે અલે અલે તું
લે.
એ
અલે અલે
અરે પડે લે ખાલી ખોટનો.
અલે બચાવ અલે.
અલે
અરે
અલે બોલે લે દારૂ.
જો મને ખબર જ હતી આ આ રહ્યો.
અલે અલે આ તો ભૂઈ પડે.
અલે આ આ ખાલી ખોટ ને.
આ તો અલે અલે પગ નહીં ટકતો.
એ એ અલે હેડો લે અને ઘેર લઈ જાય ને ખાલી ખોટનું વધારે થશે.
અલે અલે હેડો યાર થોડા. અલે હેડ. ના લે, આ તો થોડા મારીએ.
એ આ તો આ તો
અલે પણ કશી કશી ખબર પડે છે લે તને ખાલી ખોટનું હું?
થોડા મારીએ. ખબર.
અલે લેવા ઉપર જઈને બે આવા દે
અલે
અલે હું
અમને.
અંકિતભાઈ નહીં જાવ યાર નબો કે.
લેબડા ઉપર ચડ્યો તો એટલે લેબડા ઉપર ચડ તમારો હાથ પગ ભાગવો તો તો કોણ જવો તો દવાખાને?
અલે તમે બધા નતા ના હોત તમે
એ તો હાર ત્યાં જોઈ ગયા ને ખાલી ખોટના ઈ ખાલી પડે તો મરી જાવ તો
નકર તમાર ટોક્યો ભાગ હતો.
ના મારો તો આ વાઘ હતા.
કશી ખબર જ નહીં પડતી,
આ દે.
કશી ખબર જ નહીં પડતી. પણ આમ સીધા તો ટકો, કશી ખબર
હા
લે આમ ઘેર
ના પડે. ઊભો લે, ઊભો થા, ઊભો થા,
અલે
અલે
ઊભો થા.
અલે બા
મોનો હતો.
અલે ખાલી ખોટનો
લે ધક્કો આમાં આમાં
ના, એ તો
મરસી મરી જશે આયરો.
તો અને.
ઉતરતો જ નતો.
અલે હેડો લે, અને ઘેર લઈ જઈએ લે.
હા, લે લે, પગ તો પગ તો નહીં પગ તો.
હો ગુજરાતની હવામાં ચર્ચા છે અમારી, નસીબ વાળા હશે.